જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપ સૌએ બહાર મળતા પીઝા તો ખાધેલા જ હશે, પણ આજે હું તમારી સાથે ઇન્સ્ટન્ટ અને હેલ્ધી એવા ભાખરી પીઝાની રેસીપી લઈને આવી છું. પાછું તેમાં સ્વાદ અનુસાર શેઝવાન ચટણી લગાવશું આપણે. ત્યારબાદ એમાં આપણે ટોમેટો કેચઅપનો ઉપયોગ કરીશું. ત્યારબાદ આપણે એમાં વિભાનો પીઝા પાસ્તા સોસ લગાવીશું. તમે જોઈ શકો છો એમાં આપણે બીટ, કેપ્સિકમ, ટમેટા, ગાજર અને કાંદા એવી તમામ હેલ્ધી વેજીટેબલ લીધેલા છે. તો હવે આપણે આપણા સ્વાદ અનુસાર અથવા આપણને ભાવે એ પ્રમાણે વેજીટેબલનો ઉપયોગ કરીશું. ત્યારબાદ આપણે વેજીટેબલ વેજીટેબલ સર્વ કર્યા પછી એમાં આપણે ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ નાખીશું. બે હાથ ઊભા. ત્યારબાદ આપણા સૌની પ્રિય એવી વસ્તુ ચીઝ નાખીને આપણે પીઝાને ફાઇનલ ટચઅપ આપીશું. ત્યારબાદ આપણે એમાં નોનસ્ટિકમાં થોડું ઘી, બટર અથવા તેલ લગાવીને પીઝાને અંદર પેનમાં મૂકીશું. જો આપણે પીઝાને પેનમાં હવે થોડાક ટાઈમ માટે જ્યાં સુધી ચીઝ મેલ્ટ ના થાય ત્યાં સુધી રાખીશું. જો હવે આપણું ચીઝ મેલ્ટ થઈ ગયું છે, તો આપણે એને ડીશમાં લઈ લેશું. જુઓ, તમે જોઈ શકો છો, તૈયાર છે આપણો ટેસ્ટી અને હેલ્ધી એવો ભાખરી પીઝા.
તો હવે તમે જોઈ શકો છો, આપણો ભાખરી પીઝા કટિંગ થઈને રેડી છે અને ટમેટો કેચઅપ સાથે આપણે એનો આનંદ માણી લેશું.
જો તમને અમારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને નવી નવી રેસીપીઓ માટે તમે અમને કોમેન્ટમાં જણાવજો કે અમે બીજી રેસીપી કઈ મૂકીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.